શરીર ઉપર જે ગુમડા થાય છે એની પીડા તો એ વ્યક્તિ સમજી શકે કે જેને એ ગુમડા થયા હોય, જેણે એનો અનુભવ કર્યો હોય, જેણે એની વેદનાને સહન કરી હોય. હવે એ ગુમડા માટે સાવ ઘરેલું ઉપાય તમને જણાવવા જઈ રહ્યો છું કે જે એકદમ આસાન પણ છે અને એમાં વપરાતી તમામ વસ્તુઓ આપણા ઘરમાં જ મળી રહેતી હોય છે. એમાં તમારે હળદરના પાવડરનો ઉપયોગ કરવાનો છે. હળદરના પાવડરને ઘી સાથે, જો ઘી ન મળે તો પાણી સાથે પણ મિક્સ કરી અને એક પેસ્ટ બનાવવાનો છે. જે જગ્યાએ ગુમડું છે તેની ફરતે ફરતે તે પેસ્ટ રાત્રે સૂતી વખતે લગાડી દેવાનો છે અને આ પેસ્ટ ત્યાં સુધી આપણે નિયમિત લગાડીશું જ્યાં સુધી ગુમડું મટી ન જાય. હવે આનાથી આપણને ફાયદો એ થશે કે એ ગુમડાને જે છેપ ફેલાય છે તેને ફેલાતો અટકાવશે અને હળદરની અંદર એન્ટીબાયોટિક ગુણધર્મો હોય છે જે આપણા બેક્ટેરિયા છે, જે ગુમડાના બેક્ટેરિયા છે એને ફેલાતા અટકાવશે, એના સોજાને ઓછો કરશે, દુખાવામાં રાહત આપશે. અને મુખ્ય ફાયદો જો કહીએ ને તો આવી રીતના આયુર્વેદની મદદથી હળદરના પેસ્ટ દ્વારા જે ગુમડા મટ્યા છે એ જગ્યાએ ગુમડા ફરી થવામાં વર્ષો જતા રહેશે, ફરીવાર તે તકલીફ થતી નથી.